સમગ્ર ભારત સહિત GUJARATમાં ભગવાન જગન્નાથની ભવ્ય શોભાયાત્રા નીકળે છે, ત્યારે સમગ્ર GUJARATમાં પણ મોહરમ તહેવાર નિમિત્તે તાજિયાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. બંને તહેવારોને ધ્યાનમાં રાખી સુરક્ષા તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ધ્રાંગધ્રા સીટી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમયુ મશીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વિવિધ સંગઠનોના હોદ્દેદારો, સામાજિક કાર્યકરો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બંને તહેવારો નિમિત્તે રથયાત્રાના રૂટો પર સમય મર્યાદા સહિત ટ્રાફિક સમસ્યા સાથે નાના નાના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી.
હવે આપણે જ જાણીએ કે સાત તારીખે છે આપણે રથ રથયાત્રા છે અને સત્તર તારીખે અ, તાજિયા છે. તો બંને જે અ, તહેવારો છે એને લઈ અને આજે શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં અ, હિન્દુ સમાજના જુદી સંસ્થાઓના આગેવાનો, રથયાત્રાના આયોજકો, મુસ્લિમ આગેવાનો, એક સિવાય રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. અને અ, તમામ બંને તહેવારો ભાઈચારાથી આપણે ઉજવી શકીએ, કરવી શકીએ એ માટેની એક શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી. અને આ મિટિંગની અંદર બંને જે રૂટ છે એ રૂટ બાબતેની સમજ લેવામાં આવી, કેટલા સમયે અને કેટલો લાગશે એ બાબતેની સમજ લેવામાં આવી અને રસ્તામાં કોઈ અડચણ કે તે હોય તે દૂર થાય એ બાબતેની ચર્ચા કરવામાં આવી.
ખાસ કરીને આમ જનતાને આ બાબતે શું સંદેશો આપશો?
અ, સંદેશ તો એ જ છે કે જે ભારત દેશ એ તહેવારોનો દેશ છે અને દરેક તહેવારો આપણે જે અ, અત્યાર સુધી જે ધ્રાંગધ્રામાં મનાવતા આવ્યા છે ભાઈચારાથી, એ મુજબ જ હવે તમામ તહેવારો ભાઈચારાથી ઉજવાય અને શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય અને તમામ તહેવારોનો એન્જોય કરી શકે એ માટેની અમારે તમામને અ, અપીલ છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.